જંબુસર તાલુકાના પીલુદરા ગામે પતંગની દોરી વાગવાથી એક યુવાનનું કરુણ મોત થયું છે આ ઘટના આજે બપોરે આશરે દોઢ વાગ્યાના સુમારે બની હતી મૃતક યુવાનની ઓળખ રાહુલભાઈ કનુભાઈ પરમાર તરીકે થઈ છે તેઓ ગામ ગામના તિઠોલ ખડકી વિસ્તારમાં રહેવાસી હતા રાહુલભાઈ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમના ગળામાં પતંગની દોરી વાગી હતી દોરી વાગવાથી તેમનું ગરુ કપાઈ ગયું હતું અને તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા ઘટના બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી યુવકને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા આજ રોજ જંબુસર તાલુકાના પીલુદરા ગામે જ્યારે ઉત્તરાયણનો મહાપર્વ ચાલી રહ્યો છે ત્યારે કિલોદરા ગામના એક યુવાનનું રાહુલભાઈ અનુભાઈ પરમાર નામના યુવાન જ્યારે પોતાના ખેતરેથી કામ કરી અને બાઈક ઉપર પોતાના ઘરે આવતા હતા તે દરમિયાન અચાનક આ ઉત્તરાયણ પર્વ જે ચાલી રહ્યો છે એની દોરી ગળા સાથે ઘસાતા અને તેમનું ગળું ત્યાં કપાઈ ગયું અને ત્યાંને ત્યાં જ આ નવયુવાન જે રાહુલભાઈ કનુભાઈ નામના યુવક હતા તે ત્યાં મૃત્યુ પામ્યા છે જાણ થતા તાત્કાલિક અમો જંબુસર હોસ્પિટલ ખાતે આવીને તાત્કાલિક સારવાર અર્થે કહેવામાં આવ્યું પણ ત્યાં દવાખાનામાં જ એમને મૃત્યુ જાહેર કરવામાં આવ્યા અને ડોક્ટરોને કીધું કે તાત્કાલિક આનો પીએમ રિપોર્ટ કરી તાત્કાલિક આ પરિવારને લાશ સોંપવામાં આવે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારે હોસ્પિટલે આવ્યા છીએ જેમાં અમારા પૂર્વ મહામંત્રી અને પૂર્વ પ્રમુખ એવા પિન્ટુભાઈ બળવંતસિંહ જેઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા કનુભાઈ દોડી આવ્યા ગામના સરપંચ એવા બળવંતસિંહ પણ દોડી આવ્યા અને આ ઘટના બની છે એ તાત્કાલિક એમના પરિવારને લાશ સોંપવામાં આવે અમે પણ સરકારમાં રજૂઆત કરીશું આ યુવાન ખૂબ કામમાં આગેવાન હતા અને ખૂબ જ સમાજમાં કામ કરતા હતા અને ખૂબ ગરીબ પરિવારના છે એમને બે નાના નાના બાળકો છે તો સરકારમાં રજૂઆત કરીશું કે આ પરિવારને પણ સરકાર દ્વારા મદદ કરવામાં આવે એવી અમે પણ સૌ કાર્યકર્તાઓ સાથે લઈને સરકારમાં રજૂઆત કરીશું આ પરિવારમાં આવી પડેલું જે દુઃખ સહન કરવાની શક્તિ આપે આત્માને ભગવાન પોતાની પાસે રાખે અને એમનું ખુબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના મારું ગામ પેલું તાલુકો જંબુસર જિલ્લો ભરૂચ મારું નામ અર્જુનસિંહ માધવસિંહ અને અમારા ભત્રીજા જે અત્યારે ડેથ થઈ ગયેલા છે તેમનું નામ રાહુલભાઈ કનુભાઈ પરમાર એ બપોરના ખેતરમાં ઢોરને પાણી પાવા માટે જતા હતા અને રસ્તામાં ગળામાં દોરી ભરાઈ ગઈ અને દોરીના એનાથી જ અકસ્માતથી અમારી ભત્રીજાભાઈનું ડેથ થઈ ગયેલું છે